સવારની સલામ, ગુડ મોર્નિંગ. તમે બીજો તિમોથી ચોથો અધ્યાય અને 9થી 22 જો વાંચો તો પ્રેરિત પાઉલ ત્યાં કેટલાક નામ લખે છે. આમાં કેટલાક નામ માનયોગ્ય છે, પર દિમાસનું નામ વાંચતા આપણને તેની પડતી યાદ આવે છે. પાઉલના પત્રોમાં ત્રણ વખત દિમાસનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ ત્રણેય ઉલ્લેખ સાથે જોઈએ તો દિમાસની પડતીની આખી કરુણ વાત ત્યાં મળે છે. જો આપણે ફિલેમોન અને એમાં ફિલેમોનનો પત્ર અને એમાં 24મી કલમ આપણે જોઈએ તો દિમાસનું નામ મળે છે અને અહીં પાઉલ તેની ઓળખ આપતા લખે છે કે મારી સાથે કામ કરનાર, પાઉલની સાથે સેવામાં ભાગીદાર હતો, સહકાર્યકર્તા હતો. દિમાસ પાઉલની સાથે મંડળીમાં અને સુવાર્તાના કાર્યમાં સાથી સેવક છે. અહીં દિમાસનો પહેલો ઉલ્લેખ અને પહેલી સાક્ષી મળે છે, નહીં? First testimony, first thing about Demas. પછી કોલોસી 4 અને 14માં ફરી દિમાસનું નામ મળે છે, પણ અહીં થોડું જુદું છે. માત્ર એટલું જ લખવામાં આવ્યું છે કે દેમાસ તમને ક્ષેમ કુશળ કહે છે. અહીં પાઉલ દેમાસ વિશે બીજું કશું વધારે લખતા નથી. કોલોસી 4:10-14, 4:10થી 14 જે બીજા નામો મળે છે એ બધા વિશે પાઉલ કંઈક ને કંઈક સારી વાત લખે છે, પણ દિમાસનું નામ આવતા તે આગળ કશું લખતો નથી, માત્ર નામ છે.
જો આગળ આપણે જોઈએ, તિમોથીનો બીજો પત્ર, ચોથો અધ્યાય અને 10મી કલમ, અહીંયા ફરીવાર દેમાસનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને ત્રીજી વાર આપણે આ નામ જોઈ શકીએ છીએ. અને અહીંયા આગળ એક કરોડ વાત જોવા મળે છે. જાણે પાઉલ ભારે હૈયે દુઃખી થઈને અથવા કમ્પ્લેનના તૌર પર અથવા માહિતીના રૂપમાં લખે છે કે દેમાસ મને છોડીને જતો રહ્યો છે. દેમાસ પહેલા સહકારી હતો, પછી ખાલી દેમાસ, ખાલી હાજરી હતી, એટલે કોઈ પ્રકારનું કામ, એક્ટિવિટી, સહાય, સપોર્ટ, મદદ કરનાર તે નહોતો. અને છેલ્લે લખાયું, તે મને છોડીને જતો રહ્યો છે. પહેલો દેમાસ જે છે એ સાથી કામ કરનાર છે, સાથી સેવક છે. પછી બીજું કંઈ નહીં, ખાલી નામ છે દેમાસ. અને ત્રીજી વખત દેમાસ જતો રહ્યો. ક્રમ વાઇઝ આપણે જોઈએ તો તેની પડતી દેખાય છે અને કે છે આખારે જતો રહ્યો. આપણે દેમાસને કદાચ દોષિત ઠેરાવીએ નહીં, પણ શું આપણે આપણી જાતને આ રીતે મૂકી શકીએ છીએ? થોડી વાર વિચારજો કે આપણા વિશે શું કદાચ કોઈને લખવામાં આવે તો આપણા વિશે આપણે કેવા હોઈએ? દેમાસની જેમ પડતી. ઘણીવાર બધા બહુ લોકો બહુ ઉત્સાહથી તમારી સાથે જોડાય છે. હમણાં થોડા દિવસ પહેલાની વાત છે, નામ આપતો નથી. મારા લગભગ ચાર એકાઉન્ટ છે ફેસબુકની અંદર. એમાં ત્રણે ત્રણ તો 5000 ફૂલ થઈ ગયા છે. હવે બીજું પણ ચોથું ફરાવા આવ્યું છે, એટલે જો જરૂર પડશે તો ઈશ્વરની કૃપામાં વધારે પણ એક ફેસબુકનું એકાઉન્ટ બનાવીશું. સુવાર્તાના મતલબથી, આપણે સુવાર્તાના પર્પઝથી એક ભાઈએ બહુ મેસેન્જરમાં મેસેજ કર્યા, વિદેશમાં છે, અને બહુ મોટી મોટી વાતો કરી.
અમે પતિ પત્ની બધા બહુ લોકોને, સેવકોને, મિનિસ્ટ્રીઓને અમે મદદ કરીએ છીએ અને અમારા દ્વારા ઘણી બધી મિનિસ્ટ્રીઓને પોષણ મળે છે. પહેલા દિવસે, બીજા દિવસે પણ તમારે પણ કંઈ જરૂર હોય તો, ત્રીજા દિવસે પણ તમારે કંઈ જરૂર હોય તો, ચોથા દિવસે મેં એમને જવાબ આપ્યો કે ઈશ્વરની કૃપાથી બધું બરાબર છે, સારું છે, પણ એવી બે વસ્તુઓ પણ અમારા માટે અગત્ય છે. એક જે 2 મહિને એટલે 60 દિવસ કે 61 કે 62 દિવસે જે લાઇટ બિલ આવે એ અમારા ઉપકરણો લીધે વધી જાય છે. કારણ કે તમે પ્રાર્થના રૂમમાં જુઓ તો બધા ઇલેક્ટ્રોનિક સાધન છે કે જે વીજળીનો વપરાશ સતત રહ્યા કરે. એટલે મેં એમને કહ્યું, જો તમારી ઈચ્છા હોય તો તમે સોલાર સિસ્ટમ માટે તમે દાન આપી શકો છો, અથવા અમારું પ્રાર્થનાનું વ્હીકલ બહુ જૂનું છે, 2006નું છે. જો ઈશ્વરની દોરવણી હોય તો તમે એમાં પણ લાવવામાં મદદ કરજો. એ પછી મારા પર મેસેજ આવ્યો કે મારે તમને જાણવો છે, મને એકવાર ફોન કરો. ઘણા બધા એમના મિસ કોલ હતા. મેં પ્રાર્થના સાથે પ્રભુને કહ્યું, જો પ્રભુ તમારી ઈચ્છા હોય તો આ બધી વાતો મેં મૂકી છે એ તમે લક્ષમાં લેજો. અને પછી તેમણે બહુ જુદી જુદી વાતો કરી. ચોક્કસ ખાતરી કરવી જરૂરી છે, કારણ કે અત્યારે ચારે તરફ ઘણા બધા એવા કિસ્સા બને છે કે પ્રભુના નામે ઘણા લોકો પૈસા પણ ઉઘરાવી લે છે. એટલે એમણે કહ્યું કે હું તપાસ કરાવવા માંગુ છું. મેં કહ્યું ચોક્કસ તમે તમારી રીતે તપાસ કરાવજો. ફરી મેસેજ આવ્યો, મને તમારી મિનિસ્ટ્રી વિશે કંઈ સમજણ પડતી નથી. મેં એમને કહ્યું, તમારા ઘણા મિત્રો છે, તમે કહો છો અમારા આસપાસના શહેરોમાં, તમે કોઈ બાળકોને, મિત્રોને મોકલજો અને અમારી જગ્યા પર વિઝિટ કરાવીને તમે જોજો, પણ એવી કોઈ વ્યક્તિને મોકલશો નહીં કે જે દારૂ પીને આવે. કેમ કે મને એવું લાગ્યું આત્મામાં કે એમનું મિત્ર મંડળ એવું જ હશે. એટલે મેં ચોખ્ખું લખીને આપ્યું, તમે પાળકને કોઈને મોકલજો, મારે તમારી પાસેથી કોઈ પૈસા જોઈતા નથી.
પણ મારી મિનિસ્ટ્રી મારા પ્રભુ જાણે છે અને તમારે જાણવું હોય તો તમે કોઈને મોકલજો અને એ તમને એ પ્રમાણે જણાવશે. માણસો ઘણી બધી વખત અલગ અલગ રીતે બદલાતા હોય છે, હે ને? જે પહેલાંનું સ્થાન હોય, કહેવાનો મતલબ એવો છે કે ઘણી બધી વખત બહુ ઉત્સાહથી ઘણા બધા લોકો કામ કરવાના માટે તૂટી પડે છે. પછી ધીરે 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 સ્વાર્પણનો વખત આવે, જોબમાં પણ રજા પાડવી પડે, બિઝનેસમાં રજા પાડવી પડે, ઘણીવાર સમય આપવો પડે, આખો આખો દિવસ બહાર રહેવું પડે, ભૂખ્યા પણ રહેવું પડે, અપમાન પણ સહન કરવું પડે અને ઘણી એવી જગ્યાઓ પર જવું પડે જ્યાં કોઈ પ્રકારની વ્યવસ્થાઓ પણ ન હોય. ઘણીવાર આર્થિક અછતોનો પણ સામનો કરવો પડે, નાણાકીય પ્રશ્નોનો પણ સામનો કરવો પડે અને ઘણી સતાવણી પણ સહન કરવી પડે. એટલે ધીરે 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 લોકો ઓછા થઈ જાય. અમારી સાથે પણ થયું, તમે પણ સેવક હશો તો તમે પણ એવું તમારા ત્યાં જોયું હશે નહીં? પણ કહેવાનો મતલબ એવો છે કે ઘણા બધા બહુ ઉત્સાહથી જોડાય છે પ્રભુના કામની અંદર, પણ પછી સામે મુશ્કેલીઓ, તકલીફો અને ઘણી બધી એવી બાબતો જોયા બાદ તેઓ ધીમે ધીમે પાછા ફરે છે. પણ જે તમારી સાથે ટકી રહે છે એ ખરા પ્રભુના પસંદ કરેલા લોકો છે. હાલેલુયા. પ્રભુમાં એક જે સેવિકા જેમને હું બહુ જ માન આપું છું, એમણે મને એક વખત કહ્યું હતું કે આપણી સાથે 2000 લોકોની જરૂર નથી, પણ બે એવા વ્યક્તિ હોવા જોઈએ કે જે 2000ની બરાબર છે. હાલેલુયા. Praise lord. તમારા જીવનમાં પણ ઘણા મિત્રો કરતા એવા વ્યક્તિઓ તમારી સાથે રાખજો કે જે પ્રભુમાં તમને ઠપકો પણ આપે, તમારી હામાં હા નહીં પણ તમારી ભૂલમાં તેઓ તમને બોલે પણ ખરા, સુધારે પણ ખરા અને દેમાસની જેમ જતા ના રહે પણ તમારી સાથે જોડાયેલા રહે. હાલેલુયા. હવે એક નાની પ્રાર્થના સાથે આપણે આજની સવારમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા અમે આનંદ કરીએ છીએ પ્રભુ કે તમે અમને આટલો સરસ દિવસ પૂરો પાડ્યો, આ સુંદર તક આપી, અમને જીવતાઓની ભૂમિ પર ગણ્યા, અમને તંદુરસ્ત રાખ્યા, અમારી દરેક યોજનાઓ પ્રભુ તમે સાકાર કરી પ્રભુ. હા, અમારી ઈચ્છાઓ પ્રભુ તમે પૂરી કરી અને પ્રભુ અમારી વિનંતીઓ તમે નોંધમાં લીધી.
Thank you પ્રભુ. હજી પણ દિવસ પૂરો કરવાના માટે અમને ઘણા માનાની અગત્યતા છે, ઘણી જરૂરિયાત છે. અને પ્રભુ, તમે જે ઈશ્વર છો, તમે જે પ્રભુ છો, અને પ્રભુ, અમે તમારા બાળકો તરીકે ફરીવાર તમને અરજ કરી રહ્યા છે, ત્યારે પ્રભુ, આ દિવસ પૂરો કરવાના માટે તમે અમને મદદ કરજો, તમારા ઉપરના સામર્થ્યથી ભરી દેજો. અને પ્રભુ, દરેક એવી અપ્રિય બાબતો જે તમારી દ્રષ્ટિમાં અયોગ્ય છે, પ્રભુ, એને તમે અમારામાંથી દૂર કરજો, અમારી મધ્યથી દૂર કરજો, અમારા જીવનમાંથી દૂર કરજો, અમારા વિચારોમાંથી, અમારા મનમાંથી અને અંગત રીતે પ્રભુ તમે એ બાબતોને દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા, તમારું ભજન કરતા પ્રભુ તમારી આગળ નમી જતા વિનંતી કરીએ છીએ. બધા જ લોકો તમને ઓળખે અને ઘણા બધા રોજે રોજ આત્માઓ નાશમાં જતા બચી જાય તેના માટે પ્રભુ અમે તમને સહાય કરીએ છીએ. પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ કે પ્રભુ તમે અમને સહાય કરો કે એ આત્માઓ પ્રભુ બચી જાય, નાશમાં ન જાય. અમારી સેવાઓનો પ્રભુ તમે ઉપયોગ કરો, આશીર્વાદિત કરો. અમારી સેવા દ્વારા પ્રભુ તમે એ લોકો સાથે વાત કરો. પ્રભુ, કેવળ અમારી જ નહીં પણ દરેક સેવક સેવિકાઓની સેવા દ્વારા પ્રભુ તમે ઘણા બધા લોકો સાથે વાત કરો અને રોજે રોજ પ્રભુ એમ અમે બધા ભેગા મળીને હજારો, લાખો, કરોડો આત્મા બચાવી લઈએ એવું તમે થવા દો પ્રભુ. તમામ એવા ખરાબ સંગમાંથી, વ્યભિચારમાંથી અને પ્રભુ વ્યસનોમાંથી, જીદમાંથી, લતોમાંથી, સંગમાંથી પ્રભુ તમારા બાળકોને બચાવજો, પસ્તાવિક હૃદય આલજો, પાછા ફરે, તેમનો નાશ ના થાય. તમામ પ્રકારના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆરથી પણ પ્રભુ તમારા બાળકોને બચાવજો, બહાર કાઢજો, તેમના જીવનમાં શાંતિ આપજો. જે રોગો તેમના શરીરમાં રાજ કરી રહ્યા છે, તકલીફ આપી રહ્યા છે, જીવલેણ છે, નાશ તરફ લઈ ગયા છે, ખતમ કરી રહ્યા છે શરીરને, એ સગળા રોગોમાંથી તમે સાજા કરજો. આ સંગતમાં જેઓ છે અને જે કંઈ રોગ તેમના શરીરમાં છે એ ઈસુ નાઝરીના નામમાં દૂર થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ તમારા બાળકોના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદિત કરો પ્રભુ. તેમના લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, તેમના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો, વિદેશ જવાના તેમના માર્ગોને, આયોજનોને આશીર્વાદિત કરો, ભણવા માટે, નોકરી કરવા માટે અને પ્રભુ હંમેશાના માટે પરિવાર સાથે રહેવાના માટેના તમામ આયોજનોને પ્રભુ તમે સફળ કરો. જુદી જુદી પરીક્ષાઓ પાસ કરો પ્રભુ, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ, લોન આપો, મકાન આપો, નાણાંનો આશીર્વાદ આપો, વાહનનો આશીર્વાદ આપો, સોલાર સિસ્ટમનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને જે કંઈ તેઓ માંગે છે એ બધું જ તમે પૂરું પાડો. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો એવી અમે પ્રાર્થના કરી છે. પ્રભુ, જે બાબતો તમારી આગળ રજૂ કરી છે એને પર તમે નોંધમાં લેજો પ્રભુ. અમે એવી પ્રાર્થના કરીએ છીએ ને જલ્દીથી પ્રભુ, અમે મિનિસ્ટ્રીમાં એ બાબતો જોઈ શકીએ એવું થવા દો. અમારી સેવાઓને આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ અને બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. પ્રભુ, અમને નદી પાસે રોપેલા ઝાડ જેવા કરો, ઉછીનું આપનાર બનાવજો પ્રભુ, શીર બનાવજો પ્રભુ પિતા, અને અમારા ઘરોમાં આશીર્વાદના ઝરા વહેતા થાય એવું થવા દો. તમારો પ્રેમ, આનંદ, શાંતિ સદા સર્વકાળ અમારા ઘરોમાં રાજ કરે. આગળના સમયમાં મારી સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, નાના મોટા પાપ ગુના માફ કરજો અને સાંજે તમારું ભજન ગાન તેડી લાવો માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.